દોઢ કપ જેટલું ઘી, દેશી ઘી તાવીને રાખ્યું અને અંદર નાખી દીધું. હવે મિક્સ કરીને લાડવા બનાવી દઉં. ચાલો, હવે હું એક એક કરીને લાડવા બનાવું. આ લાડવા તૈયાર છે. હવે મારી રેસીપીને હું આ મારી પૂરી થઈ ગઈ. હવે મારો વિડીયો હું એન્ડ કરું. દુઆમાં યાદ રાખજો. અલ્લાહ હાફિઝ. આજે હું તમારી સાથે તમારી સાથે એક વાત શેર કરું કે અમે એક સુરતી ગુજરાતી છીએ અને મને હિન્દીમાં બોલવાની બહુ પ્રોબ્લેમ થાય, તો મારી જે ગુજરાતી સાદી ભાષા છે, સુરતી ગુજરાતી, તેમાં જ મેં તમારી સાથે હવે વિડીયો એડિટ કરા, શેર કરા તમારી સાથે. આ મારે કહેવાનું હતું. સિમ્પલ ગુજરાતી, અમારી સુરતી ગુજરાતી ભાષામાં હું તમારી સાથે વિડીયો શેર કરા. તો આજે હું તમારી સાથે વિડીયો શેર કરતી છું જેની રેસીપી છે સોજી મેંદીના મેંદાના લડ્ડુ. આ બહુ જ સારા બને ને એકવાર બનાવીને જરૂર ટ્રાય કરજો ને ઘરવાળાને ખવડાવજો. અહીંયા મેં લીધો છે પાંચસો ગ્રામ જેટલો ઘઉંનો આટો અને અઢીસો ગ્રામ જેટલો મેંદો લીધો છે. અહીંયા મેં બધું મિક્સ કરી નાખ્યું. હવે એના અંદર મેં સોજી બોળેલી છે. એક કલાક જેટલી સોજી મેં બોળી બે બોળી રાખેલી છે, એક કપ જેટલી દૂધના અંદર, તે બી અંદર મેં એડ કરી દઉં. પ્યારા વ્યુઅર્સ, હું હું હિન્દીમાં તમારી સાથે વિડીયો શેર કરું કે આપણી જે ગુજરાતી સુરતી ગુજરાતી એ ભાષામાં હું તમારી સાથે વિડીયો શેર કરું, તો મને પ્લીઝ લાઈક કરીને કોમેન્ટ કરીને બતલાવજો. તમે તમારી સાથે વિડીયો શેર કરું. અહીંયા મેં સોજી નાખી દીધી અંદર. લાડવા તો તમે બહુ ખાધેલા હે, પણ મારી રીતથી આજે હું બનાવતી છું તે હું તમારી સાથે વિડીયો શેર કરું. આ રીતે બનાવો તો બહુ સારા લાડવા બનશે. હવે એમાં હું નાખું એક કપ, એક બાઉલ ભરીને ઘરની જે સાદી મલાઈ હોય તે દૂધ પરની છે. હવે હું આનો આટો બાંધી લઉં. કડક આટો બાંધવાનો છે, બધું મિક્સ કરીને. પાક બધાની ઓલાદને, પૂરા પૂરીઓને અલ્લાહ પાક દીન દુનિયા બંનેમાં કામયાબી આપે, આફિયત સેહત તંદુરસ્તીના હાથે રાખે, અલ્લાહ તાલા પોતાના હિફ્ઝ અમાનમાં રાખે. આમીન સુમ્મા. મારો આટો બંધાઈ ગયો, એકદમ કડક આટો બાંધેલો છે. હવે એના હું નાના નાના મુઠિયા બનાવી લઉં.
અને બીજી વાત એ હું તમારી સાથે શેર કરવા માંગતી હતી બહુ ટાઈમથી મારા વ્યુઅર્સ સાથે કે આ ચેનલ મારી છોકરી ફહીમાની હતી, આ દુનિયામાં નથી રહી, અટલાન્ટા જતી રહેલી છે. તો બહુ ટાઈમથી વિચારતી હતી કે આ ચેનલ પર હું મૂકું, તો અમે મારા વિડીયો મૂકવાનું મેં શરૂ કરેલું છે. પૂરીની તમન્ના હતી સિલ્વર પ્લે બટનની, પણ હવે દુનિયામાં નથી રહી. તો પ્લીઝ તમે લોકો મારી ચેનલને આગળ વધારો, મારા વ્યુઅર્સ, પ્યારા વ્યુઅર્સને. આમાં આ વાત બહુ ટાઈમથી શેર કરવા માંગતી હતી, હિંમત નહીં થતી હતી. આજે મેં હિંમત કરીને તમારી સાથે વાત શેર કરી. અમે જો સુરતી ગુજરાતી છે તો સુરતી ગુજરાતીમાં જ મારા બધા વિડીયો આવે છે. તમારી સાથે રેસીપી મેં આ રીતે જ હું શેર કરા. હવે મેં અહીંયા મેં મુઠિયા બનાવી લીધેલા છે. હવે એનો ડીપ તેલના અંદર ફ્રાય. બીજી વાત એ, મારા વિડીયો આખો પૂરો તમે જોજો તો તમને સમજમાં આવે, સમજ આવે કે તમે મેં રેસીપી કઈ રીતે બનાવેલી છે. અહીંયા મેં બધા મુઠિયા બનાવી લીધા. હવે એને તળી લઉં. હવે હું તમારે એટલું કેમ કે તમને આ મારો વિડીયો કેવો લાગ્યો તો કોમેન્ટ કરીને જરૂર બતલાવજો, શેર બી કરજો ને મારા વિડીયોને મારી ચેનલને અગાડી વધારજો. એ સિલ્વર પ્લે બટન આવે. અહીંયા મુઠિયા મેં તળે તળ્યા. હવે ગુલાબી કલરના તળવાના છે બધા જ મુઠિયા. અહીંયા બધા મુઠિયા તળાઈ ગયા. હવે એને હું જ્યુસ મશીનની જગના અંદર નાખીને પીલી કરું. બધા મુઠિયા તળી કર્યા અને મલીડો બી કર્યા અને આમ જ મલીડો શક્કર નાખીને પીલીને અહીંયા બે ત્રણ કપ જેટલી ખાંડ પીલેલી પીલી લીધી, અંદર મિક્સ કરી દઉં. થોડોક ઇલચી પાવડર નાખી દઉં અને તમે એમ જ બી ખાઈ શકો. એને મલીડો કહેવાય. અને ખાંડ નાખીને ઇલચી પાવડર નાખ્યો. અને હું લાડવા બનાવું એટલે એમાં થોડું દેશી ઘી પીગાળેલું નાખા અને લાડવા બનાવી કરા. આ બહુ જલ્દી બની જાય ને ફટાફટ બી બની જાય ને હેલ્ધી બી છે ને. અલગ પોરાઓને બી ખવડાવો, ઘરવાળાઓને બી ખવડાવો. આ બહુ જ હવાટ બને.